એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ આ વખતે સિઝનમાં શાનદાર જીત હાંસલ કરી. આજે આ જીતની ઉજવણી બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં યોજવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ફેન્સ ટીમના સ્વાગત માટે પહોંચ્યા હતા. અચાનક નાસભાગ મચી ગઈ હતી, જેમાં અનેક લોકોના મોત અને અનેક લોકો ઈજાગ્રસ્ત થયાના સમાચાર સામે આવ્યા છે. ઓસ્ટ્રેલિયાના નાયબ પ્રધાનમંત્રી તેમજ સંરક્ષણ મંત્રી રિચર્ડ માર્સ તેમજ ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ વચ્ચે મહત્વની બેઠક યોજાઈ. બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર એકઠા થયેલા ટોળાને કાબૂમાં લેવા માટે કર્ણાટક પોલીસે હળવો બળ પ્રયોગ કર્યો હતો. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુના ઐતિહાસિક આઈપીએલ બે હજાર પચીસના વિજય બાદ તેમના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુના ચાહકો મોટી સંખ્યામાં સ્ટેડિયમ પર પહોંચ્યા હતા. સંગઠન કાયાકલ્પ અભિયાન અંતર્ગત રાહુલ ગાંધીએ હરિયાણા કોંગ્રેસના નેતાઓ સાથે મુલાકાત કરી. ટેસ્લાના સીઈઓ એલોન મસ્કના પિતા એરોલ મસ્ક અયોધ્યામાં હનુમાનગઢી મંદિરના દર્શને પહોંચ્યા હતા. અયોધ્યાના મંદિરોની મુલાકાત કર્યા પછી એરોલ મસ્કે કહ્યું કે ભારતમાં મારો અનુભવ અદ્ભુત રહ્યો. ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી સાત દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ, સાબરકાંઠા, ગાંધીનગર, ahmdabad, પંચમહાલ સહિત દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. સતત વરસી રહેલા વરસાદને પગલે પૂર્વોત્તર રાજ્યોમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. અસમ અને મેઘાલયમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સિક્કિમમાં થયેલા ભૂસ્ખલનમાં ફસાયા એકસો ને ત્રીસથી વધુ પ્રવાસીઓ. આજે ફરી શરૂ કરવામાં આવશે રેસ્ક્યુ ઓપરેશન. વન કવચ પહેલા પર્યાવરણ સુરક્ષામાં અગ્રેસર બન્યું Gujarat. જાપાનીઝ પદ્ધતિથી ચારસો હેક્ટરમાં તૈયાર થશે ગાઢ જંગલ. મિયાવાકી પદ્ધતિથી છોડનો ઉછેર થાય છે દસ ગણો ઝડપી અને પરંપરાગત જંગલો કરતાં હોય છે ત્રીસ ગણા ગીચ જંગલો. ahmdabadમાં આઈપીએલની મેચ દરમિયાન પંદર લાખથી વધુ લોકોએ કરી મુસાફરી. માત્ર નવ મેચ દરમિયાન ahmdabad મેટ્રોને થઈ બે કરોડથી વધુની આવક. ફાઇનલ મેચ દરમિયાન બે લાખથી વધુ લોકોએ મુસાફરી કરી, જેનાથી મેટ્રોને બત્રીસ પોઈન્ટ બાર લાખની આવક થઈ. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.